આજે આપણે galka dapka નું શાક બનાવવાનું છે, એના માટે આજે મેં વઘાર મૂકી દીધો છે. હવે આપણે વઘાર કરીશું. વઘારમાં આપણે રાઈ અને હિંગ નાખીશું. હવે આપણે galka એડ કરીશું. હવે આપણે એની અંદર મસાલા નાખીશું. આમાં પહેલાંથી મીઠું થોડું ઓછું જ નાખવાનું, કારણ કે આ ઉષ્ણાઈને ઓછા થઈ જતા હોય છે. મીઠું, હળદર ઓછી નાખવાની, મરચું બંને જાતના, કાશ્મીરી મરચું અને દેશી મરચું બંને મરચું નાખીશું. અને ખાંડ, આપણને ગળ્યું ભાવતું હોય તો ખાંડ નાખવાની, નહીં તો નહીં નાખવાની. હવે આપણે એને હલાવી નાખીશું અને ઢાંકી દઈશું. અને આપણે ચણાનો લોટ ઓગાળી દઈએ. હવે આપણે એને ઢાંકી દઈશું. ચણાના લોટમાં મીઠું, હળદર અને મરચું નાખવાનું છે અને ઘી, એટલે અંદરથી પોચા બને, ચડી જાય, કાચા ના લાગે એટલા માટે. હવે આપણે આમાં એકદમ ઢીલું પણ ના થઈ જાય એના માટે ધીમે ધીમે થોડુંક થોડુંક પાણી એડ કરીશું. આની અંદર ઢીલું થઈ જશે તો નહીં ચાલે, dapka મૂકવામાં તકલીફ થશે, કારણ કે આમાં dapka થોડા પેલા કઠણ મૂકવા પડશે.
આવો કઠણ લોટ રાખવાનો, ઢીલો નહીં રાખવાનો. હવે આપણે એને એકવાર હલાવી દઈશું, પછી હલાવાશે નહીં. આપણે dapka મૂકીએ પછી થોડીક વાર હલાવાશે નહીં. આપણે એમાં થોડુંક પાણી એડ કરશું. હવે આપણે એકદમ નાની નાની, જેટલી નાની બને એટલી ડબકી મૂકીશું. હા, dapka બનાવતા ના ફાવતો હોય તો થોડો પાણીવાળો હાથ કરી અને પછી તમે કરશો તો આવી રીતે ગોળ ગોળ નાની નાની ડબકી તમે પાડી શકશો. આ ચણાના લોટની ડબકી, લોટ થોડો ચીકણો હોય એટલે, અને આમાં પાછો ઝીણો લોટ લેવો પડે છે. આપણે ગાય છાપ બેસન, એકદમ પતલું બેસન જ લેવું પડે તો આ ચડી જાય બરોબર અને સ્વાદમાં સારું લાગે. આમાં મોટું બેસન ના ચાલે. પાણીવાળો હાથ કરીએ ને એટલે મૂકતા ફાવશે. હવે dapka નખાઈ ગયા છે, એડ કરી દીધા છે dapka. હવે આપણે એને હલાવવાનું નથી, એને આ રીતે ઢાંકી દેવાનું છે. એને પાંચ મિનિટ પછી આપણે જોઈશું. હવે આપણું શાક થઈ ગયું છે. હવે થઈ ગયું છે આપણને કઈ રીતે ખબર પડે કે આ રીતે બધું તેલ ઉપર આવી જાય એટલે સમજવાનું કે આપણું શાક થઈ ગયું છે. એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો અને આપણે લીલો મસાલો થોડો આમાં નાખી દઈએ, મરચાં, અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ.
આની અંદર આપણે બન્યા પછી ટામેટાં ઝીણા સમારીને એડ કરી શકીએ અને કોથમીર ભાવતી તો કોથમીર બી વધારે પ્રમાણમાં આમાં નાખી શકીએ આપણે. આપણને ખાંડવાળું ના ભાવતું હોય તો ખાંડ નહીં નાખવાની, એટલે ગળપણ નાખવાનું જ નહીં. અને તીખું ભાવતું હોય તો લીલા મરચાં અને લાલ મરચાંનું પ્રમાણ વધારે નાખવાનું. એ રીતે બનાવી શકાય ને ઉપર ફરીથી વઘાર પણ કરી શકાય. અને આપણે આ જે લોટના dapka મૂક્યા એની અંદર પણ મરચું વધારે નાખી શકાય. તીખું જેટલું બનાવો એટલું બનાવી શકાય. જેટલું તીખું હશે એટલું વધારે સારું લાગશે.